હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે નવી અપડેટ કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 માટે નવી અપડેટ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલને અવશ્ય અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, આપના મિત્રોને શેર કરશો, વિડીયોને લાઇક કરશો, વિડીયોને હાઇપ કરશો, જેથી કરી આવનારા આવા તમામ શૈક્ષણિક ભરતી, શૈક્ષણિક ન્યૂઝ તેમજ અન્ય શૈક્ષણિક વિડીયોની અપડેટ તમારા સુધી મિત્રો સરળતાથી પહોંચતી રહે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 જે કચ્છ જિલ્લાની વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી હતી, એમાં ધોરણ 1થી 5 માટે અપડેટ છે કે જે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5 માટે જે કામચલાઉ મેરિટ યાદી એટલે કે PML provisional merit list જાહેર થઈ ગયું છે. એટલે જે ધોરણ 1થી 5 કચ્છ સ્પેશિયલ ભરતીમાં ઉમેદવારી કરેલ મિત્રો પોતાનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ભરતી સમિતિની જે ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે dpgujarat.in પર જઈ તારીખ 4/8/25ના રોજ સાંજે 6:30 કલાકથી ઉમેદવારો પોતાના લોગિન પર ક્લિક કરી અને પોતાનો મેરિટ ક્રમ જોઈ શકે છે. જો મિત્રો કોઈ તમારે નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં કોઈ ક્ષતિ હોય તો આ વેબસાઇટ ઉપર જઈ અને તારીખ 4 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન ઉમેદવાર મિત્રો જે છે તે ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજી પણ પ્રિન્ટ કરી મેળવી શકશે અને જે પત્રકમાં તમારી વિગતો દર્શાવેલ છે એમાં જે કોઈ પણ સુધારો વધારો કરવાનો હોય તેના જ યોગ્ય જરૂરી આધાર પુરાવાઓ સાથે તમારે 5/8થી 8/8 સુધીમાં જાહેર રજા સિવાયના દિવસોમાં 11થી સાંજે 6 કલાક સુધીમાં તમારે અસલ પુરાવાઓ રજૂ કરી અને સ્વીકાર કેન્દ્ર ઉપર તમે જ પહેલાં અરજી જમા કરાવેલી તે સ્વીકાર કેન્દ્ર પર સબમિટ કરાવી શકશો. ત્યારબાદ જે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર માટેની સૂચનાઓ હવે પછી વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, એટલે ઉમેદવાર મિત્રોને વિનંતી છે કે ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી જે ભરતી સમિતિની ઓફિશિયલ વેબસાઇટ છે dbgujarat.in, તે સતત જોતા રહેવું. તો મિત્રો, આ તે ધોરણ 1થી 5 સ્પેશિયલ ભરતી કચ્છ જિલ્લા માટે જે સ્પેશિયલ ભરતી છે ધોરણ 1થી 5, એની કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થઈ ગઈ છે. વાંધા અરજીઓ માટે સમય આપવામાં આવ્યો છે અને ત્યારબાદ આ પીએમએલ જાહેર થયા બાદ એફએમએલ અને આ ભરતી પ્રક્રિયા આગળ જઈ શકે છે. ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થશે અને એનો રાઉન્ડ પડશે. આ ઉપરાંત જે સ્થગિત થયેલી વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની છે, એ પણ ભરતી માટેની જે કોર્ટ મેટર છે એનો ઉકેલ આવે, એટલે કે જે સમિતિની રચના એ એનો રિપોર્ટ સોંપશે એટલે એ પણ આગળ જઈ શકે છે. અને ખાસ કે સામાન્ય ભરતી જે છે ધોરણ 6થી 8 બાદ જે ધોરણ 1થી 5ની કમ્પ્લીટ થઈ છે અગાઉ, એનું પણ એનું જે વેઇટિંગ લિસ્ટ છે એ પણ આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઓપરેટ થઈ શકે છે. જે 20% વેઇટિંગ લિસ્ટ હોય છે એ પણ આ ભરતીનું ઓપરેટ થઈ શકે છે સામાન્ય ભરતી ધોરણ 1થી 5 માટે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હો તો આપણી ચેનલને અવશ્ય અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને આપણા મિત્રો સુધી શેર કરશો, લાઈક કરશો, હાઈપ આપશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.